હવે બસ હું એ જ વાત કરવા આવી હતી કે 4000 વાળી જે વસ્તુ હતી ને, તો દર્શન ઘરે આવ્યા ને પછી અમારે બે વચ્ચે વાત બધી થઈ, તો તમને બધાને જે મારા પહેલેથી જ વિડીયા જોવે છે ને એને ખ્યાલ હશે બધું કે હમણાં ટૂંક સમયમાં જ ફ્રીજ લીધો હતો. તો ફ્રીજનો છે ને અમારો 2 તારીખના હપ્તો હોય, સમજાય? પણ મને એમ કે એ હપ્તો અમારો ઉપડી ગયો, એટલે મીન્સ કે એ પૈસા જે કાલે ફ્રોડ થયો ને મારા સાથે જે એ અમારા એમ રૂપિયા એમાં ગયા. પછી મને થોડોક ખોટો કેવો મોબાઈલમાં હું છે ને થોડીક આમ ગોગી છું, મને થોડોક ઓછી ખબર પડે બધી. તો પછી દર્શન ઘરે આવ્યા, મેં બતાવ્યું જોવો તો જરાક, તો ફ્રીજ ને બધું એ ક્લિયર થઈ ગયું હતું અમારું, હપ્તા હપ્તા બધા ઉપડી ગયા હતા અને 2200 જ રૂપિયા નીકળ્યા છે. એટલે મેં કીધું બધાને ખોટી ગલતફહેમી થાય ને કે તમે હું કે વસ્તુ શેર કરી નાખું કે મારા 4000 નથી ઉપડ્યા, 3200, પણ એમ મને પેલા 3200 4000 ખબર નહીં શું હતો, 2200 જ ઉપડ્યા એ ટૂંકમાં.
નંબર આપવો એને પૂછ, નંબર આપવો એને
નંબર હે, નંબર હું નાખી દઈશ.
કમેન્ટમાં નાખજો તો અમે નંબર નાખી દઈશું.
ન એવું કમે
જેને કોલ કરવો હોય છૂટ, જેને એનો વારો કાઢવો હોય છૂટ. અમારા તો રૂપિયા ખાલી કેટલા 2200 જ ગયા છે. અમારી જગ્યાએ બીજા કોઈને ફોન કરશે, એના લીધે વધારે લઈ લેશે. એના કારણે તમે બધાને ફોન કરો.
2200 એટલે કે આપણા માટે ઓછી રકમ કહેવાય યાર.
હું તો એમ કહું બધાને, આમ બરાબર, હું તો બધાને એમ કહું છું કે બધાના ગામ અલગ અલગ છે. કોઈ મહેસાણા, કોઈ ડીસા, કોઈ જામનગર, કોઈ રાજકોટ, કોઈ અમદાવાદ. બધાય જણા પોતપોતાના ગામની અલગ અલગ ભાષાની ફોન કરી ગારું દો ને આવડી આવડી અલગ અલગ ભાષામાં એને સાચો કુકડો.
તો એવું બધું હતું કાલનું.
હા, તારા આંગળી આડી આવે ચાલ.
તો પછી કહેવાય ને કે આજ તો હું એટલા ટેન્શનમાં પડી હતી ને આખો દિવસ માથામાં દંતીઓ નથી નાખ્યો, માણસો આમ ને આમ આજે હું હાલું આમ, એટલો મને પ્રેશર આવી ગયું. પછી આ આવ્યા ને બધું ચેક કરી દીધું ને કે ભાઈ 2200 જ ઉપડ્યા, એટલો બધો આપણે ફ્રોડ એટલો મોટો ન, ભલે એ ફ્રોડ જ નનકો મોટો એની વાત નથી, પણ ફ્રોડ તો થયો ને, આપણી મહેનત તો ગઈ ને એમ, એનો તો કામ થઈ જ ગયું. સરસ એ આમ આમ હરું ભરું કરવાનું બધું લાલા લુલા, એ મને કંટાળા આવે, સીધો મોં રાખીને વાત કરવાની. એ હકીકત હતી આજની મારી. બાકી શું
હા તો તમે દિયા લૂંટાઈ ગઈ, લૂંટાઈ લૂંટી ગયા માણસો આજે એને.
એમાં ડેટ ન બોલ નાખજો, હું વાત કરું. એમાં પાછું શું હતું ખબર? હવે મારો આ શ્રાવણ મહિના મારો બર્થડે આવે, હું તારીખ નહીં કહી દઉં, સરપ્રાઈઝ આવશે ને હમણાં બોલ નથી ખબર.
બધાને ખબર છે, બધાને ખબર.
ના, નથી ખબર કોઈને. તો મને એમ આમને એમ કે થોડો કંઈક સેલિબ્રેશન, અમે હું ખોટો કે હું બર્થડે ને એવું બધું ઉજવતી નથી હો, એ તમને કહી દઉં. હું બહુ ઓછો એનિવર્સરી, બર્થડે હું કોઈ દી કેક બેક એવા મનાવતી જ નથી. અને કાંઈ ઈચ્છા હોય ક્યારેક ક્યારેક હું જાઉં એની બહાર તો માનશો આ તો હવે ક્યાં હવે વળી જરા જરા મન થાય તો હવે નાસ્તો પાણી કરી, બાકી હું બર્થડે એનિવર્સરી કાંઈ નહીં. ફર્સ્ટ એનિવર્સરી અમે મનાવી હતી બસ, એના પછી મારા ખ્યાલથી આપણે એવો કાંઈ ખાસ નહીં.
બે તો મનાવી આપણે એનિવર્સરી, બર્થડે બે મનાયા.
હું નથી, મને નથી યાદ. હું કેક બેક મને નથી યાદ કીધું.
તમને ક્યાંથી યાદ હોય? અમને યાદ હોય માં, તમને યાદ ના હોય ભાઈ.
હા તો તારી મરજી. જો મેં એક એનિવર્સરી આપણે ઓ સેલિબ્રેશન ગરીબોને દાન વાળું એ કર્યું હતું.
મને બરાબર યાદ છે, આપણે બે એનિવર્સરી ને બે બર્થડે સેલિબ્રેટ કર્યા હતા. એક પાર્કવ્યુમાં ને એક હાલો કયો હતો આપણે ફ્લેવર્સમાં.
હા, મેં મારી એક એનિવર્સરીના કેવું કર્યું હતું ખબર હે? શેર કરવા જેવું જ છે એ પણ, કેમ કે સારું એ તો બધું માટે સારું. મેં થોડુંક રાશન પાણી લીધું હતું 500 રૂપિયાનું.
એવું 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 બધું બોલાય ને પછી
એવું કાંઈ ન હોય, એ તો મારી હું યુટ્યુબમાં છું ને તો હું બધું બોલી શકું છું. આપણે ઓડિયન્સને એટલા પ્રોત્સાહિત કરવાના કે તમે પણ ક્યારેક આવું નનકું કામ પણ કરશો ને તેનાથી દિલની ખુશી મળે છે આ બધું કરવાથી, તો કાંઈ ખોટું નથી. ને મારે મને જોઈને કદાચ બે છોકરી કરતી હશે તો મને તો એ પુણ્ય જ છે ને યાર, કાંઈ ખોટું નથી એમાં. બધી આપણે ન કરતા હોય ને ને કહીને મમ્મીને કહેવા જાઉં ને અલગ બધાને તો અલગ વસ્તુ છે. યુટ્યુબમાં હું કહી શકું, શું કામ કે મને ઘણી છોકરીઓ જોતી હોય છે જેને એમ આઈડિયો આવે કે લે હું એ દિયાની જેમ આ કરી શકું, તો મને એમાં કાંઈ ખોટું નથી લાગતું. જેને લાગતો હોય તો એ તમારી ચોઈસ, મારી ચોઈસ છે કે હું આ બોલું છું બસ. આ તમારા ફેસનો મોં રંગ ઉડી ગયો. હા, આજે વસ્તુ થઈ ગઈ મારા સાથે, આમ મારા મોઢાનો આવું જેવું કલર કોમ્બિનેશન છે ને અલગ જ થઈ જાય, બહુ ખતરનાક. આ એટલે મને
જરૂરી હતું ને તને તો
હું છે ને દર્શનની સામે જ કહું, મેં મારા જેઠાણીને પણ કીધું કે ઓવર સ્માર્ટનેસ ન હોય છે એ આજ મારામાં હતી. એમ હું એમ સમજુ પોતાને કે હું એકદમ પરફેક્ટ છું.
સમજુ ને સમજતી હતી.
હા, સમજતી હતી કે હું એકદમ સ્માર્ટ છું, હું એકદમ ઇન્ટેલિજન્ટ છું, મને બધી ખબર છે. અને આ જે દયાવાળો મારો જીવ છે ને, ભલે તમને જે લાગે હું મારા જ વખાણ કરું, પણ સિરિયસલી મારામાં દયા બહુ પડી યાર. મારા પાર્લરમાં મારા સામે હજાર હજાર રૂપિયા વાળ્યું છે ને લૂંટી ગયું તો માણસો મસ્તી બાર કરતા કે હું આજ અમુક અમુક એવા છે ને મારા કસ્ટમર કે દિવાળી જેવા દિવસ હોય ને તો મને એમ થાય કે ભલે હાલ ને એ કરાવી જાય, તો મને એમ ખાલી કે ને એકવાર કે દિયા કરી દે ને પણ દઈ દેશું, ભલે હાલો દઈ દઉં, બધું કરી દઉં એને. પણ હજી મને એ પૈસા
હજી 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 તમારી દિયા બધાને આમંત્રણ દે છે કે હજી કોઈ આવો કોઈ હોય ને ફ્રોડ, એ ભલે મને ફોન કરે, હું હજી પણ દઈ દઈશ. એ હવે ભાવના ગઈ.
એ હા,
દયા ભાવના ક્યાં સુધી રખાય? જ્યાં સુધી આપણે ઘા ના લાગે ત્યાં સુધી. અત્યારે ઘા લાગી ગયો ને,
એટલે હવે તો હું મને કદાચ દર્શન પણ કે ને કે દિયા,
દયા ગઈ ને ભાવના ગઈ.
હવે મને કદાચ દર્શન પણ એમ કે ને કે ફોનમાં પૈસા હલાવતો, તો મને વિશ્વાસ હવે થોડાક ટાઈમ તો એવો મારી હાલત હશે કે વિશ્વાસ નહીં આવે, પૈસા હલાવવાનું કે હા એવી વસ્તુ થઈ. એ એમ એવી રીતે નહીં. હવે એવા માણસો જો હોય કે દવાખાના નામ, મને તો પાછી વાત કેવી રીતે કરી કે મારો ભાઈ ઇમરજન્સીમાં છે અને પેમેન્ટ કરવાનું છે અને તમે મને જરાક જલ્દી હલાવી દો ને. લગાતાર મને ફોન ઉપર ફોન કર્યા અને થોડોક વાંક આમ ન કહ્યું કે મારો કોઈ ફોન ન ઉપાડે ઇમરજન્સીમાં આજ દી સુધી.
મારો વાંક છે ને ભાઈ, તો હું તો ભાઈ જો હું માં બહુ આ ભાઈ બહુ જ ભેગો હતો અને મારો ફોન હતો સાયલેન્ટમાં, તો મને કેમ ખબર પડે કે મને તારા ફોન આવેલા?
તે ફોન ઉપાડો તો આ વસ્તુ જ ન થાય.
તે બીજો કાંઈ નહીં, અરે ઢોર મારા ઉપર
તો આમ હું કોમે આજે કદાચ મારો એક છે ને બીજો રૂપ તમે જોયો હશે કે હું મોસ્ટ ઓફ છે ને વિડીયામાં આમ ખલતી ને બહુ હોઉં એમ, પણ આજે જે વસ્તુ ભલે આના માટે તો પૈસા જ ગયા, પણ મારા માટે તો મારો છે ને આજે મારો પોતા ઉપર જે મારી છાપ છે ને મારી નજરમાં કે હું આમ બરાબર છું, હું એવી ભૂલ આજ મારી પડી ગઈ મારી છાપ મારી નજરમાંથી.
પડી ગઈ, પડી ગઈ, પડી ગઈ.
પૈસાની વાત નથી, મને એમ તો કે યાર આમ હું જે એમ વિચારું છું કે દુનિયામાં બધા સારા જ હોય, સારી મારી મગજ એવી, મારી માનસિક સ્થિતિ કેવી ખબર હે? મને એમ જ થાય
બધા આ બધા સ્કીપ કરશે, સ્કીપ આમ ટેપ ટેપ કરશે.
હા ભલે ભલે કરે, મને બોલવો છે હું બોલીશ, જે જોવાના હશે બિચારા જોશે જ. અને તું પહેલાં તો તું સ્કીપ કરાવીશ. હા ખરેખર તો એમ કે હું એમ કહેવા માંગુ કે હું એમ સમજતી હતી કે ના બધા આ મને ઘણીવાર કોઈ કહેતા હોય ને કે કોઈ માં એવી ન હોય, કોઈ બાપ એવો ન હોય, તો હું એમ વિચારું ના ના પણ સાચી વાત છે. પછી જ્યારે છાપામાં એડવર્ટાઈઝ આવે ને, એડ આવે બધું કે એક બાપે એનું આમ કર્યું, એક માએ એનું આમ કર્યું, ત્યારે એમ વિચાર આવે હશે પણ દુનિયામાં આજે એ જ વસ્તુ થઈ એમ. એ હવે વિચાર આવે કે દુનિયામાં માણસો તો પડે એમ. તો બસ આજે એ મેં કીધું તમને બધાને વાત તો કરી નાખી, પણ 4000નો ઘાટો નથી થયો, 2200નો ઘાટો થયો.
હવે તું ના કુવામાં સીધો આવ વાંધો બધી હવે.
તો બસ શું કહીશ, કાંઈ એમ જ આવે
ભલે,
જસુભાઈ કે કેટલા જણા?
કા
બે જ જણા કે અવાજ આવે કે નહીં?
ફોન આવે?
અવાજ આવે છે ને એટલે એ તમે કે તો બે જ છે.
હા આમ બે જ છીએ, કોઈ નથી. અવાજ શું આવે? આમાં બોલવું કેટલો ધીમે ધીમે છું, મારો અવાજ
બાય બધાને, બાય એમ ગોઈંગ, બાય.
હવે અત્યારે મેચ રમવા જાય
કાલે તમારા બધા હું વિડીયો બનાવીશ, હું તમે ત્યાં નહીં બનાવે.
અને નહીં બનાવે ને તો માથો ખાઈ જશો. પહેલેથી અનાઉન્સમેન્ટ ન કરી નાખતો જાતું. પાણીપુરીમાં એમ જ કર્યો તો
હું આના જેવો નથી. એકવાર કહી દઉં એટલે કહી દઉં, આવશે એટલે આવશે.
હોશિયારી તો કૂટી કૂટીને ભરી હો અંદર. ઠીક છે ચલો, જે છે કદાચ હું આમ દર્શકની સામે તો એવું બધું નથી એક્સપ્રેસ કરી શકતી, પણ આજે છે ને મને એમ શું કહું તમને હું યાર બધાને એમ.